નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. UDISE પ્લસની વેબસાઇટ પર બાલવાટિકા અને ધોરણ 1ના બાળકોની એન્ટ્રી કેવી રીતે કરવાની છે એ જોવાનું છે. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી શેર પણ કરશો. સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર ફક્ત UDISE plus આટલું લખી અને સર્ચ કરશો એટલે આ વેબસાઇટ આવી જશે. તો એના પર ક્લિક આપવાનું છે. ત્યાં ક્લિક આપશો એટલે આ પ્રમાણે વેબસાઇટ ઓપન થઈ જશે. ત્યાર પછી લોગિન ફોર ઓલ મોડ્યુલનો અહીં ઓપ્શન જોવા મળે છે, એના પર ક્લિક આપો. ત્યાર પછી અહીંથી સ્ટેટ પસંદ કરવાનું આવશે તો ગુજરાત પસંદ કરી દો અને ગો બટન પર ક્લિક આપો. આટલી પ્રોસેસ ફરજિયાત અનુસરવી પડશે, નહીંતર લોગિન કરવાનું જે આ ઓપ્શન છે, જે વેબસાઇટ છે, તમને મળશે નહીં. આ વેબસાઇટની સીધી લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હવે ત્યાં યુઝર આઈડીની અંદર શાળાનો ડાયસ કોડ નાખી દો, પાસવર્ડ નાખી દો, કેપ્ચા દેખાય છે કેપ્ચા નાખી દો અને લોગિન પર ક્લિક આપો. હવે અહીં 2023-24 પસંદ કરી દો. ત્યાર પછી અહીં ક્લોઝ આપી દો. હવે અહીં નીચે તમે જોશો તો ધોરણ આપેલા છે અને ધોરણ પ્રમાણે સંખ્યા પણ તમારે આપેલી હશે. ધોરણ 1નું જે ઓપ્શન છે એ તમારે અહીં 0 0 બતાવતું હશે. જે આ બાલવાટિકાનું અહીં મારે શો કરે છે, કદાચ તમારે શો કરતું હશે નહીં. તો સૌપ્રથમ આપણે અહીં બાલવાટિકાનો ઓપ્શન લાવવો હોય તો એના માટે શું કરવાનું? તો એના માટે અહીં સૌપ્રથમ સેક્શન મેનેજમેન્ટનું ઓપ્શન આપ્યું છે ચોથા નંબરનું, ત્યાં ક્લિક આપવાનું છે. ત્યાર પછી અહીંથી સિલેક્ટ ક્લાસની અંદર UKG, KG2 અને PP1 નામનો ઓપ્શન આપ્યો છે, તો એના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીં તમે જોવો છો તો સેક્શન એટલે વર્ગ બી મારે ઓટોમેટિક આવી ગયો છે, કેમ કે મેં બાલવાટિકાનો એક વર્ગ છે એ ક્રિએટ કરી દીધો છે. તમારે એક પણ વર્ગ ક્રિએટ નહીં હોય એના માટે અહીં એ આવી જશે. તો અહીં પછી એડ સેક્શન પર ક્લિક આપવાનું છે. હવે જેવું તમે એડ સેક્શન પર ક્લિક આપશો એટલે જે ક્લાસ બાલવાટિકાનો છે અહીં એડ થઈને આવી જશે. હવે શું કરવાનું છે? ફરીથી સ્કૂલ ડેશબોર્ડ પર જાઓ. ત્યાં તમે જોશો તો આ પ્રમાણે બાલવાટિકાનો હવે આ રીતનો જે બાલવાટિકાનો ઓપ્શન છે એ ક્લાસની અંદર શો થઈ જશે. અહીં તમારે જેટલા પણ સેક્શન હોય, સેક્શન બી હોય તો પછી ફરીથી તમારે સેક્શન મેનેજમેન્ટમાં જઈ અને આ રીતનો બીજો વર્ગ ક્રિએટ કરવાનો છે, એટલે અહીં સેક્શન બી પણ આવી જશે. તો હવે શું કરવાનું છે? સ્ટુડન્ટને એડ કરવાના છે. એડ કરવા માટે અહીં છેલ્લે ઓપ્શન આપ્યું છે એડ સ્ટુડન્ટ, તો ત્યાં ક્લિક આપવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે અહીં સૌપ્રથમ તમે જુઓ છો તો અહીં નામ નાખવાનું છે, તો ફૂલ નેમ નાખી દેવાનું છે અટક સાથે, પિતાના નામ સાથે. ત્યાર પછી અહીંથી જેન્ડર સિલેક્ટ કરી લો, ડેટ ઓફ બર્થ નાખવાની છે. સ્ટુડન્ટ જે કોડ છે એ આપણો વિદ્યાર્થીનો ડાયસ કોડ નાખવાનો હોય છે. ત્યાર પછી અહીં mother name, father name, guardians name, Aadhaar number નાખી દેવાનો છે. જો તમારી પાસે આધાર નંબર ના હોય તો 999 આ જે ઓપ્શન છે એ ઓટો સેટ કરેલો છે, એટલે ડિફોલ્ટ તમે એ નાખી દેશો તો ચાલશે. એડ્રેસ છે એ 10 કેરેક્ટર કે તેથી વધારે કેરેક્ટરમાં નાખવાનું છે. પિનકોડ નાખી દો. મોબાઈલ નંબર ના હોય તો નવડા તમે નાખી શકો છો. એવી જ રીતે પેરેન્ટનો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, આ બંને ઓપ્શન છે, ઓપ્શનલ છે. ત્યાર પછી મધર ટંગ કઈ છે, ગુજરાતી, તો એ પ્રમાણે હું ગુજરાતી પસંદ કરી દઉં છું. સોશિયલ કેટેગરી કઈ છે, તો એસસી, એસટી, ઓબીસી, એ માઇનોરિટી આમાંથી તમારે એક પણ લાગુ ના પડતું હોય તો એને પસંદ કરી દો. બીપીએલ કેટેગરી હોય તો યસ પસંદ કરી દેવાનું છે. ત્યાર પછી અંત્યોદય યોજનામાં હોય તો યસ પસંદ કરવાનું છે. જે પણ વસ્તુ અહીં આ વસ્તુ આપણે આગળ કરી ચૂક્યા છીએ એ બધું યસનો આપણે આપણી રીતે પસંદ કરી દઈશું. આઉટ ઓફ સ્કૂલવાળું બાળક હોય તો યસ નો પસંદ કરી દો. બ્લડ ગ્રુપ, તમે બાળકનું બ્લડ ગ્રુપ જાણતા હોય તો ઠીક છે, નહીંતર અંડર ઇન્વેસ્ટિગેશન ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો છે. ત્યાર પછી છેલ્લે સેવ બટન પર ક્લિક આપો. હવે આ પ્રકારનો ફ્લેશ મેસેજ આવશે. અહીં ચારે ચાર ચેકબોક્સ છે આપણે ખરા કરી દેવાના છે. ત્યાર પછી કન્ફર્મ પર ક્લિક આપો. હવે આ રીતનો ફ્લેશ નોટિફિકેશન આવશે, તો student has been initialized and saved successfully. તો અહીં આપણે વધારે સ્ટુડન્ટની એન્ટ્રી કરવી હોય એવી રીતે તો એડ ન્યૂ સ્ટુડન્ટ પર ક્લિક આપવાનું છે. ત્યાં ક્લિક આપશો એટલે ફરી જે વિગત છે એ ઓપન થઈ જશે. હવે આ રીતના વન બાય વન તમામ સ્ટુડન્ટોને આપણે એડ કરી દેવાના છે. હવે અહીંથી જ કામગીરી પૂરી થઈ જતી નથી. અહીં ફરીથી આપણે સ્કૂલ ડેશબોર્ડ પર જવાનું છે. ત્યાં જઈ અને પછી આ રીતનું આપણે ઓપન કર્યું હતું, ત્યાં હવે વ્યૂ અને મેનેજ ઓપ્શન છે એના પર ક્લિક આપવાનું છે. હવે અહીં તમે જે પણ સ્ટુડન્ટની એન્ટ્રી કરી હશે એ અહીં બતાવશે. હવે અહીં તમારે ઇન પ્રોગ્રેસ નામનો ઓપ્શન શો થતો હશે, પરંતુ જે ફોર્મ સ્ટેટસ છે ત્યાં જીપી, ઈપી અને એફપી આ તમામ જે ઓપ્શન છે એ ગ્રીન થઈ જવા જોઈએ. તમે આ રીતનું નીચે જુઓ તો અહીં કમ્પ્લીટેડનો ઓપ્શન આવી જવું જોઈએ. તો આ ત્રણેય ઓપ્શન ક્લિયર કરવા માટે શું કરવું પડશે? આપણે કોઈ પણ સ્ટુડન્ટને લઈ લો, અહીં જીપીનો ઓપ્શન આપ્યો છે એ તો ક્લિયર થઈ ગયું છે, ઈપી પર ક્લિક આપવાનું છે. જે પણ ઓપ્શન અહીં ગ્રીન નથી દેખાતું તો એને ક્લિયર કરવા માટે અહીં ઈપી પર ક્લિક આપું છું. હવે આ પ્રમાણે બાળકનો ડેટા જે છે એ શો કરે છે. અહીં admission number in present school, કેટલો એડમિશન નંબર છે એ આપણે અહીં નાખવાનો છે. ત્યાર પછી એડમિશન ડેટ નાખવાની છે, આપણી રીતે સિલેક્ટ કરી લેવાની છે ક્યારે બાળકે એડમિશન લીધું છે.
ત્યાર પછી ક્લાસની અંદર રોલ નંબર કયો છે, મીડિયમ કયું છે એનું. ત્યાર પછી અહીં સ્ટુડન્ટ પ્રીવિયસ એટલે પાછલા વર્ષમાં શું કર્યું છે, તો આંગણવાડીમાં હોય તો આંગણવાડીમાં, અને જો આંગણવાડીમાં ન હોય તો not studying એ પણ સિલેક્ટ કરી શકો છો. જેવું તમે આ ફોલ્ડર સિલેક્ટ કરો છો તો બાકીના બધા છે એ ડિસેબલ થઈ જશે. અહીં સેવ બટન પર ક્લિક આપું છું તો અહીં સેવનો ઓપ્શન સેવ થઈ ગયું છે. નેક્સ્ટ આપો. હવે આગળ જે પણ ઓપ્શન ઓપન થાય છે એ બધા ઓપ્શન લાગુ પડતા હોય તો તમારે યસ નો, યસ નો પસંદ કરી દેવાનું છે. ગણવેશનું છે, બાકી બીજું ઘણું બધું આપેલું છે, સેન્ટ્રલ સ્કોલરશીપ છે, સ્ટેટ સ્કોલરશીપ છે, જેમાં પણ આપણને બાળક યોગ્ય લાગતો હોય ત્યાં બધે યસ નો, યસ નો કરી દેવાનું છે. આમાં ખબર ના પડે તો આના અલગથી મેં વિડીયો બનાવેલો છે, એ વિડીયોની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અહીં સ્ટુડન્ટની હાઇટ નાખવાની છે સેન્ટીમીટરની અંદર, અહીં સ્ટુડન્ટનું વજન કિલોગ્રામની અંદર નાખવાનું છે. બંને વસ્તુ ફરજિયાત છે. ત્યાર પછી લાસ્ટ ઓપ્શન છે સેવ પર ક્લિક આપો. હવે નેક્સ્ટ બટન પર ક્લિક આપો. હવે તમે જે જે વિગતો ભરી છે તમામ વિગતો અહીં ડિસ્પ્લે થશે. નીચે સ્ક્રોલ કરો, સૌથી ત્યાં સ્ક્રોલ કરશો એટલે અહીં કમ્પ્લીટ ડેટાનો ઓપ્શન આપ્યો છે, તો એના પર ક્લિક આપો. ત્યાર પછી અહીં ઓકે બટન પર ક્લિક આપો. હવે આ બાળકની જે રેડ કલરની એરર બતાવતી હતી એ હવે ક્લિયર થઈ જશે, ગ્રીનમાં થઈ જશે. અહીં હું નેક્સ્ટ સ્ટુડન્ટ માટે કરતો નથી, ઓકે બટન પર ક્લિક આપી દઉં છું. હવે સ્કૂલ ડેશબોર્ડની અંદર જાઉં છું, ત્યાર પછી વ્યૂ મેનેજમાં ફરી જાઉં છું. હવે નીચે તમે જુઓ તો મારે જે આ વિદ્યાર્થીને મેં લીધો હતો તો એના જીપી, ઈપી અને એફપી આ ત્રણે ત્રણ ફિલ્ડ છે એ કમ્પ્લીટ થઈ ગયા છે, ગ્રીન થઈ ગયા છે. આવું તમામ સ્ટુડન્ટને એડ કરી અને આ ત્રણે ત્રણ વસ્તુ ક્લિયર કરી દેવાની છે. તો અહીં ધોરણ 1 અને બાલવાટિકાના સ્ટુડન્ટની એન્ટ્રી અહીં પૂરી થાય છે. આવી જ રીતે આ મેં તમને ઉદાહરણ બાલવાટિકાના સ્ટુડન્ટનું આપ્યું છે, એવી જ રીતે ધોરણ 1ના સ્ટુડન્ટ માટે સેમ પ્રોસેસ અનુસરવાની છે. અહીં આપણું કામ પૂરું થાય છે. તો આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. વિડીયોને લગતી કોઈ પણ ક્વેરી હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.